अपन आ ગયા ફાઇનલી. મને એ રીલ જોવી તો આખી જોવાની હોય.
હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો ભાઈ, આ વિડીયો ખાસ કરીને જોજો કે ભાઈ, એક છોકરી હોય છે જે સાસરે ગઈ હોય છે, બરાબર? અને એ પાછી આવે ત્યારે એની કેટલી ખુશી, હરખ માતો ન હોય, બરાબર? તો ભાઈ, મારી બેનને મારા પપ્પા તેડવા ગયા છે, બરાબર? તો એ અત્યારે રસ્તામાં છે. તો આ રિએક્શન જોયા જેવો છે કે એ ઘરે જ્યારે કોઈ છોકરી એના માવતરે આવે છે, એના પિયરે આવે છે, તો એનો કેવો રિએક્શન હોય છે અને મોઢાનો શું હાવભાવ હોય છે એ તમે જોવાને કેટલો હરખ હોય છે કે એના પપ્પાની ઘરે આવવાનો કેટલો હરખ હોય છે. તો આ વિડીયો બન્યા રહેજો અને શેર સુધી જોજો. તો તમે જોઈ શકો છો કે ગાડી આવી રહી છે, બરાબર? એટલે પૈતા છે, ગાડી આવી રહી છે, ઘરમાં આપણે વયા જઈએ. જોઈ લો મિત્રો, કેવો છે હરખ.
अपन आ ગયા ફાઇનલી. હે હું તારા પપ્પા હારું છે ને?
આવતા વેત સીધો બેનનો ફોન પકડી લીધો ને જોઈ લ્યો, ફોનમાં ઘોકા મારવા માંડી ગયા મેરે મમ્મી.
મને કે તૈયાર છો ને બેન કે મને કે તૈયાર જ હોય કે વાવાઝોડું અહીંથી નીકળી ગયું છે કે આવી પહોંચી જાય.
હા, જોઈ લ્યો, હરખ જેવું માતો નથી.
લાવ ફોન કરતો ફરી ફોન.
એટલે હું તો કહું મમ્મી છૂટી જાહે. મિત્રો, આવો હરખ છે ભાઈ. મોઢાનો ચહેરો જો, એક મોઢાનો ચહેરો
ત્યાંથી લેતા આવું બધે.
રિએક્શન જોવું મોઢાનું, કેવો હરખ છે ઈ.
હાલો, એમ તો પહોંચી જાઉં. હા, વરસાદ તો સારો છે પણ આમાં એવો બસ નથી. સારો વરસાદ છે, બહુ ખૂણા ભરાઈ ગયો ખાડો. હા.
હવે સાસરે ફોન કર્યો કે અમે પહોંચી ગયા. મોઢે હું દેખાડ્યો યુટ્યુબમાં મેં હો.
રેવા દે જો, તું વાત વાત જ.
જો મિત્રો, કેમ છે હરખ જોઈ એનો મોઢાનો. મારો જ છે બેન, જોઈ લ્યો.
રેવા દે ને, હેલા તો રેવા દે.
તો મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે. બોલી જા, સંભળાઈ જા. બોલી જા.
આવી ગઈ. મને એ રીલ જોવી તો આખી જોવાની હોય, આખી જોવાની હોય.
હા, એવા ભેગા બેન ચાલુ થઈ ગયા છે ઝપાઝપીમાં. ત્યાંથી પણ ફોન આવી ગયો છે કે વાવાઝોડું નીકળી ગયું છે.
બેન સ્ટેટસ જો.
મારી બેન આવી છે ને તો ભાઈ હું બહુ હરખાણ હતો, હું ફટાકિયા ફોડું.
મારે મોઢે ન ફોડતો હતી.
એટલે આ તો ઉથમો ફૂટ્યો. તો મિત્રો, મારી બેન આવી છે ને તો હું હરખાઈ ગયો છું. એક ફટાકિયો ફોડ્યો ને તો ઉથમો ફૂટ્યો, હવે બીજો ફોડું.
ભાઈ મને
એટલે આ એ ઉથમો જ ફૂટ્યો. હવાઈ ગયા ભાઈ. પપ્પા, આડું આવવું જરૂરી છે? તો કે ફોડ્યો, સેલિબ્રેટ કરી લીધું.
કેને?
હવે લાઈક કરજો ને સબસ્ક્રાઇબ કરી નાખો. ફટાકિયો એક નંબર હતો. બોલી જા ફટાફટ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કોણ કરે?
કમેન્ટ પણ કરો.
અહીં જોઈને કે.